મહીસાગર જિલ્લામાં આવેલ ખાનપુર તાલુકામાં ઇફકો નેનો યુરિયા સુપર બિયારણ કેન્દ્ર લીમડિયા ખેડૂતો સામે દુકાનદારની ખુલ્લી દાદાગીરી, બિન ઉપયોગી અને ડુપ્લિકેટ વેચાણ. દુકાનદારનું નામ પટેલ મૌલિક અને પટેલ પ્રશાંત. દુકાનદારની ગ્રાહક સામે લુખ્ખી દાદાગીરી અને યુરિયા ખાતર ખરાબી થયેલના વેચાણ કરવા બદલ કાનૂની પગલાં ભરવા લોક માંગ ઉઠવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખાનપુર તાલુકામાં લીંબડિયા ચોકડી આવેલ ઇફકો નેનો યુરિયા ખાતર સુપર બિયારણ કેન્દ્ર લીંબડિયા ચોકડી તેમના દુકાનદાર હાલમાં યુરિયા ખાતર ખરાબી હાલત બગડી ગયેલ બિનઉપયોગી વાળું યુરિયા ખાતર એક થેલીના રૂપિયા 280. ઘણા ખરા ખેડૂતોએ City Gold News મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે યુરિયા ખાતરનો માલિક લીમડિયા દુકાનદાર હાલમાં યુરિયા ખાતર ખરાબી હાલત ઉપયોગી કામમાં ન લાગે તેવું યુરિયા ખાતરનું વેચાણ કરી રહ્યા છે. ઘરે જઈ થેલી ખોલતા જામી ગયેલ ગાંગડા મોટા મોટા નીકળે છે. દુકાનદારોને રજૂઆત કરતા દાદાગીરી કરે છે. ખેડૂતો સામે દાદાગીરી કરતા જણાવ્યું કે તમારે જ્યાં ફરિયાદ નોંધાવી હોય ત્યાં નોંધાવો, હું કોઈનાથી ડરતો નથી. POLICE મીડિયા તમારે જેને બોલાવી હોય તેને બોલાવો, હું કોઈનાથી ડરતો નથી. આવું તોતડાપણું વર્તન ખેડૂતો સાથે જણાયું તો શું આ દુકાનદાર કાયદાને ખિસ્સામાં રાખીને ફરે છે? પ્રાપ્ત માહિતી અનુસાર જણાઈ આવ્યું કે જંતુનાશક દવાઓ, બિયારણ, ખાતર ડુપ્લિકેટ બનાવટી ઘરે પેકિંગ મશીન રાખી વેચાણ કરી રહ્યો છે તેમ જણાઈ આવ્યું છે. ખેડૂતોએ આ એગ્રો સેન્ટર લીંબડિયા દુકાનદાર સામે સરકારશ્રીના નક્કી કર્યા ધારાધોરણ અને નિયમ અનુસાર તેનું લાયસન્સ રદ કરવા અને કાયદાકીય કાર્યવાહી કરવા ખેડૂતોની લોક માંગ ઉઠવા પામી છે અને તાત્કાલિક ધોરણે આની તપાસ થાય તેવી તંત્ર સામે ખેડૂતોની માંગ છે. ત્યારે જોવાનું રહ્યું કે તંત્ર દુકાનદારોની આવી ગ્રાહકો ઉપર થતી દાદાગીરી અને ડુપ્લિકેટ વેચાણ સામે શું પગલાં લે છે. Reporter Bharat Khant, city gold news, Mahisagar.
આપનું નામ જણાવો.
ભટ્ટ મોતીભાઈ મશહૂરભાઈ.
મોતીભાઈ, તમારે શું સમસ્યા છે?
હું ખાતર લેવા ગયેલો લીંબડિયા, તે ખાતરવાળાને 4 ગુણ ખાતર આપ્યું. હવે એના ગઠ્ઠા હતા એની અંદર, તો ભાઈ આ ખાતર ભાગે નહીં ને આ વપરાય નહીં. તાકે કે ભાઈ ગઠ્ઠા નીકળે તો પાછા હું બદલી આપીશ. બદલી ના આપ્યા. પૂછવા ગયો તો બદલી ના આપ્યા. અને આ લોકો ગરમી કરે છે, હોમો થાય છે કે તારે પત્રકાર બોલાવે તો બોલાવે, કંઈ મીડિયાવાળાને આપવો જાય, કોઈ પોલીસને આપવો જાય, મામલતદારમાં આપવો જાય, કલેક્ટરમાં આપવો જાય, હું કંઈ બીતો નથી. એવી રીતે
તમને એના ઉપર કઈ શંકા લાગે છે કે ડુપ્લિકેટ વેચતા એવું?
આ લોકો ડુપ્લિકેટ વેચતા હોય, કોઈ ઘેર પેકિંગ કરતા હોય, એવું કંઈક શંકા જાય છે મને.
એનું બિયારણ લાવો તો ખેતરમાં ઉગે છે?
કંઈ ઉગતું નથી, કંઈ બીજું બાતલ જાય છે, કંઈ કોઈ વાતાવરણમાં થોડું ઉગે, કંઈ નથી ઉગતું.
તો તમને એ શંકા છે કે એમ એ જે છે એ ડુપ્લિકેટ માલ વેચાણ રહ્યો છે?
આ ડુપ્લિકેટ માલ વેચે એવી શંકા જાય છે.
કાકા, તમારું કઈ કહેવું?
અમારા બેઠી ઘઉં નહીં ઉગ્યા આપુસા.
તો બિયારણ ડુપ્લિકેટ વેચે છે,
ડુપ્લિકેટ કોન્વેટનું લાગ્યું, લોકો ખાઈ ગયું વેચ્યું એને.
જાતે પેકિંગ કરે છે,
જાતિ જ પેકિંગ કરે, કોથળા સિવાય
ઘેર એને ફેક્ટરી નાખી એવું લાગે છે.
નાસી હોય તે જો કમાઈને લોકોને મળી નાખ્યા.
તમારી શું માગ છે મોતી કાકા? એમના તો સરકાર જોડે શું અપેક્ષા છે?
સરકાર જોડે મારી અપેક્ષા છે કે ભાઈ આ લોકોને કંઈક ધ્યાન કરવું અને બધું વાતાવરણમાં લેવું અને કંઈક લાયસન્સ બાયસન્સ જે તે બધું આ લોકોને રદ કરવામાં આવે એવી મારી અપેક્ષા છે.
ખેડૂત મિત્રોની એવી અપેક્ષા છે કે જે ડુપ્લિકેટ વેચાણ કરી રહ્યા છે, ખાતર પણ ડુપ્લિકેટ વેચે છે, ઘરે પેકિંગ કરીને વેચતા હોય એવું લાગે છે. અને ખેડૂતની એવી માગ છે કે એમનું તાત્કાલિક ધોરણે સરકાર ચકાસણી કરે તંત્ર, અને ખરેખર જો ડુપ્લિકેટ વેચતા હોય તો તેમનું લાયસન્સ રદ થવામાં આવે. City Gold News, Bharat Khan.